દયાપર ખાતે પરંપરાગત રીતે શિવરાત્રિના પર્વ નિમિત્તે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. માતાના મઢ પંચાયતના સરપંચ સુરેન્દ્રસિંહ જાડેજા પરિવાર દ્વારા હોમાત્મક લઘુરુદ્રીનું આયોજન કરાયું. દયાપર AAMTAK NEWS બ્યુરોમાંથી દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. દયાપર ખાતે પરંપરાગત રીતે શિવરાત્રિની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. લઘુરુદ્ર હોમાત્મક રીતે પણ આયોજન કરવામાં આવ્યું હતું. દયાપર ખાતે આવેલા જાણીતા અને ઐતિહાસિક શિવાલય ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના મુખ્ય યજમાન તરીકે માતાના મઢ ગ્રામ પંચાયતના સરપંચ સુરેન્દ્રસિંહ જાડેજા પરિવાર ખાસ ઉપસ્થિત હતો. તેમની ઉપસ્થિતિમાં લઘુ રુદ્રાત્મક હોમ હવન, પૂજા અર્ચના અને આરતી વિધિ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા અને વિશાળ શોભાયાત્રા પણ વાજતે ગાજતે કાઢવામાં આવી હતી. ઠેર ઠેર શોભાયાત્રાનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું અને ભગવાન ભોળાનાથનો જયઘોષ કરવામાં આવ્યો હતો. ભાવિકો રાસ ગરબાની રમઝટ ખાતે શિવરાત્રિ પર્વની ઉજવણીમાં તરબોળ બન્યા હતા.